શું વિષય?
આજની આ પ્રેસ વાર્તામાં મારી સાથે જિલ્લાના અધ્યક્ષ ભાઈ મહેન્દ્રસિંહભાઈ, નડિયાદ શહેરના અધ્યક્ષ હાર્દિકભાઈ, અમારા મુરબ્બી માજી ધારાસભ્ય નટવરસિંહભાઈ, અમારા માજી અધ્યક્ષ ભાઈ ચંદ્રશેખરભાઈ, મહિલા કોંગ્રેસના અધ્યક્ષ બેન સુધાબેન, ભાઈ ધ્રુવલભાઈ, ભાઈ આઝાદભાઈ ગોસ્વામી
આચાર્ય ગોસ્વામી નહીં.
અને ગોકુલભાઈ, આપ સૌ પ્રેસના મિત્રો, સૌપ્રથમ તો આપ સૌનો આભાર એટલા માટે માનીશ કે ટૂંકી નોટિસ દરમિયાન પણ આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો. એક ગંભીર બાબતને લઈને આજે આપની વચ્ચે આ પ્રેસ વાર્તા રાખવામાં આવી છે. આપ સૌને ખબર છે કે ગુજરાતમાં યુવાનોને સંદર્ભની અંદર જે પ્રમાણે સમગ્ર ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ડ્રગ્સ પકડાય છે, છેલ્લા કેટલા સમયથી ડ્રગ્સનું સેવન વધી ગયું છે. જેમ ઉડતા પંજાબની વાત કરતા હતા એમ ઉડતા ગુજરાતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખુલ્લે આમ બેફામ દારૂ જુગારના અડ્ડાવાળા. જ્યારે આ બધી બાબતને લઈને આપને ખબર છે કે આખા ગુજરાતની અંદર જ્યારે દારૂ જુગારના અડ્ડા ઉપર લોકો પણ, પબ્લિક પણ રેડ પાડે છે, ધારાસભ્યો પણ જાય છે, આગેવાનો પણ જાય છે અને મોટી સંખ્યાની અંદર દારૂ જુગારના અડ્ડા પકડાયા છે અને ચાલે છે. આખું ગુજરાત જાણે છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ ગુજરાતમાં જે પ્રમાણે દારૂ જુગારનો વેપલો થાય છે અને મેં શરૂઆતમાં કીધું તે પ્રમાણે હવે અનહદ રીતે ડ્રગ્સનો પણ જે વેપલો થાય છે તે અસહનીય છે. ગુજરાતની ભાવિ પેઢી માટે ખૂબ નુકસાનકારક છે. એની ચિંતા ગુજરાતના બધી જ પ્રજાજનોએ પણ કરવી છે અને આપણે બધા કરી રહ્યા છીએ. વિશેષ કરીને જિગ્નેશભાઈએ આ બાબતની અંદર એમના પોતાના મત વિસ્તારની અંદર જ્યારે આ વાતને લઈને એક આંદોલન છેડ્યું અને ઉગ્રતાથી કામ શરૂ કર્યું અને એમણે બહુ સ્વાભાવિક કીધું. આપણને આજે પણ ખબર છે કે જે વિસ્તારની અંદર પોલીસ બહારથી રેડ પાડતી હોય અને જો એના પીઆઈને ખબર ના હોય અને માલ પકડાય તો પોલીસનો પટ્ટો ઉતરી જ જાય છે, એને સસ્પેન્ડ કરવામાં આવે જ છે. એટલે જિગ્નેશભાઈ બહુ સ્વાભાવિક કીધું હતું કે ભાઈ જે પણ જગ્યા ઉપર આ ધંધો થાય એના પટ્ટા ઉતરી જાય, આમાં કંઈ વ્યક્તિગત કોઈને પણ કહેવામાં નહોતું આવ્યું. ઓન the contrary, આજે શરમની બાબત એટલી છે કે ભાજપના તો માજી ધારાસભ્યએ 1 to 1 પોલીસવાળાને ધમકી આપી કે ભાઈ તારો પટ્ટો ઉતારી દઈશ. એની જગ્યાએ જિગ્નેશભાઈએ તો સાચા અર્થની અંદર એમ કીધું હતું કે ભાઈ જો આ ધંધા ચાલતા હશે તો બધાના પટ્ટા ઉતરી જશે અને આ સ્વાભાવિક પ્રક્રિયા છે. પણ તમને ખબર છે તે પ્રમાણે જુઠ્ઠું બોલો, જોરથી બોલો અને વારંવાર બોલો, આ ભાજપની નીતિ છે. અને આ નીતિના કારણે એમણે લાજવાને બદલે ગરજીને જિગ્નેશ મેવાણી સામે અને અમિતભાઈ ચાવડાના કાર્યક્રમની સામે દેખાવાની જે પ્રક્રિયા કરી છે, ખરેખર દુઃખદ ઘટના છે. હવે એમને ખબર નથી, અમે નક્કી કર્યું છે કે સમગ્ર ગુજરાતની અંદર જ્યાં પણ દારૂ જુગારના અડ્ડા ચાલે છે ત્યાં આગળ કોંગ્રેસનો એક એક આગેવાન, કોંગ્રેસનો એક એક કાર્યકર્તા એની સામે ઝુંબેશ શરૂ કરશે. આ લડાઈ પોલીસ સામેની છે જ નહીં, આ લડાઈ ગુજરાતના યુવાનોને બચાવવાની લડાઈ છે, આ ગુજરાતને બચાવવાની લડાઈ છે, ઉડતા ગુજરાતને બચાવવાની આ લડાઈ છે. અને એટલા માટે હવે આને ગંભીરતાથી જો સરકાર નહીં લે તો મને લાગે છે કે સરકારે પોતે અથવા તો ગૃહમંત્રીએ પોતે રાજીનામું આપવું પડે એવી પરિસ્થિતિ ગુજરાતમાં ચોક્કસ થશે.
ખેડા જિલ્લામાં પરિસ્થિતિ શું છે?
ખેડા જિલ્લામાં પણ અમે અત્યારે તમારી માહિતી માટે કહું, સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લામાં કઈ જગ્યાએ અડ્ડો ચાલે છે, કઈ જગ્યાએ ડ્રગ્સનો વેપાર ચાલે છે, એના માટેની અમારી ટીમ બધી જગ્યાએ તપાસ કરી રહી છે. કારણ કે અમારા ચૂંટણી વખતના અનુભવ ખબર છે, દાખલા તરીકે ક્યાંક કોઈક દેવી પૂજક સમાજના ભાઈઓ રહેતા હોય અને ત્યાં કોઈક દેવી પૂજક સમાજનો ભાઈ ધંધો કરતો હોય તો એને પકડીને એ બધા મતો કઈ રીતે ભાજપને મળે એની દર વખતે ચિંતા કરી છે અને અમે જોયું છે. અને એટલા માટે જ આવી રીતે, આ તો હું નડિયાદનો દાખલો આપ્યો મેં તમને ખાલી, આવી રીતે બધી જ જગ્યાઓ પર જે તે વિસ્તારમાં જે તે જ્ઞાતિ જાતિનું પ્રભાવ હોય એ જ્ઞાતિ જાતિના જે બુટલેગર અથવા તો જે બે નંબરનો ધંધો કરતા હોય એને પકડીને એના મત વિસ્તારની અંદર કેમ મત લેવા એની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી દ્વારા થાય છે. અને એટલા માટે જ આ ખેડામાં નહીં, સમગ્ર ગુજરાતની અંદર બધા જ જિલ્લાઓમાં આ પ્રમાણે પ્રેસ કોન્ફરન્સ થશે, ડીએસપીને આવેદનપત્ર આપવામાં આવશે અને ત્યાર પછી અમે થોડાક જ સમયની અંદર સમગ્ર ગુજરાતમાં જેમ જેમ માહિતી આવતી જશે તેમ એ જાહેર કરતા જઈશું કે ભાઈ આ જગ્યા પર આ અડ્ડો ચાલે છે, પોલીસ બંધ કરાવે છે. અમે એક અઠવાડિયું પોલીસને કે 10 દિવસ પોલીસને આપીશું અને નહીં થાય તો પછી પિકેટિંગની પ્રક્રિયા શરૂ કરાવી પબ્લિકને જોડવા માટે કોશિશ કરીશું.
પણ સર, આ પ્રક્રિયા અત્યારે જ કેમ?
આ પ્રક્રિયા ક્યારની ચાલે છે?
સર, 1947 દેશ આઝાદ થયો ત્યાર પછી આપણે જાણીએ છીએ કે ઇંગ્લિશ દારૂ ગુજરાતમાં ઠેર ઠેર મળે છે, એ ચાહે કોંગ્રેસનું શાસન હોય કે ભાજપનું શાસન હોય. પરંતુ જ્યારે કોઈ બી રાજનૈતિક વસ્તુ આવતી હોય ત્યારે આ વસ્તુનો મુદ્દો ઉપાડી અને આની પર થોડું કામ કરવા થોડા દાડા પછી આ વસ્તુ બંધ થઈ જાય છે. અહીં જેટલા બી લોકો ઊભા છે એમાંથી ઘણા લોકોને ખબર છે કે નડિયાદની અંદર 70થી 80 દારૂ જુગારના અડ્ડા ચાલે છે, કઈ ચાલે છે એ બી બધાને ખબર છે. તો હું એવું કહું છું કે કોઈની પ્રાથમિક માનસિકતા એવી ખરી કે અત્યારે એમ કહે કે ચલો અમે જગ્યાએ તમને લઈ જઈએ કવરેજમાં, તમે ચલો મારી સાથે.
તમે મને લિસ્ટ આપજો, આપ જે કહો છો એ પ્રમાણે. જો એ યાદી આપની પાસે 70-80 જગ્યાની હોય, એ યાદી અમારે અહીંયા બેઠેલામાંથી કોઈને પણ તમે આપજો.
એમ
હું તમને ખાતરી આપું છું કે અમે જાહેરમાં એની નોટિસ મૂકીને અને એક વીકની અંદર ત્યાં આગળ તમને બધાને સાથે લઈ જઈને એ અડ્ડો બંધ કરાવવા પ્રયત્ન કરીશું.
સાહેબ, ભૂતકાળમાં મેં આપેલું છે પણ પેપર લીક થઈ જાય છે.
તો મને આપજો, નહીં પેપર લીક થાય એની જવાબદારી મારી.
નહીં, પેપર લીક
હવે હું વ્યક્તિગત રીતે તમને કહું છું, એ જવાબદારી મારી, જો ભરોસો હોય તો તમને.
ભરોસો.
બસ, તો તમે ચોક્કસ આપજો. અને આ સંદર્ભની અંદર કોઈની પણ ત્યાં એક સમાધાન કરવામાં નહીં આવે. અને કારણ કે આ તો પ્રજાનો સવાલ છે યાર, પ્રજા મરી રહી છે આજે જે પ્રમાણે બેરોજગારી, મોંઘવારી. તમે યુથની હાલત તો તમે જુઓ યાર, તમે યુથ છો. આજે ચિંતાજનક સ્થિતિ છે ભાઈ, અને આને કોઈ ચિંતા કરવાનું નથી. અને હું તમને જવાબદારીપૂર્વક કહું છું કે
સાહેબ, કોંગ્રેસને જો લિસ્ટ આપવામાં આવે તો કોંગ્રેસ જાતે જનતા રેડ કરશે સ્થળ પર?
100% કરશે, કેમ નહીં કરે? અમે પ્રજાને સાથે રાખીને હમણાં જ અમારે હમણાં અમિતભાઈની ગઈકાલે યાત્રામાં અમિતભાઈ બહેનોને કીધું, વિનંતી કરી કે બહેનો તમે જોડાશો? હા હા, કે અમારા દીકરાઓનો ભવિષ્યનો સવાલ છે કે છે, અમે 100% જોડાઈશું કે છે. આ એમનો પોતાનો સ્વયંનો ગઈકાલનો અનુભવ તમને કહું છું. એટલે હું તમને બધાને ખાસ તમારા માધ્યમ દ્વારા વિનંતી કરું છું કે પ્રજાએ પણ જાગૃત થવાની જરૂર છે અને એમાં ખાસ કરીને યુવાન યુવતીઓને જે પ્રમાણે આ ડ્રગ્સમાં ઘસેડવામાં આવી રહ્યા છે એનાથી બચવા માટે આપણે બધાએ સક્રિય થઈને આ જે પ્રમાણેનો વાતાવરણ ગુજરાતમાં બન્યું છે, જેમ ઉડતા પંજાબ હતું એમ ઉડતા ગુજરાત બનવાની કોશિશ થઈ રહી છે અને બધા જ બેકારી, મોંઘવારી, ઇસ્યુ ડાયવર્ટ કરવાની જે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે એ માનસિકતા છતી કરીને આપણે બધાએ આપણા પોતાના પ્રશ્નો માટે લડવું પડશે.
સર, હાર્દિકભાઈ ભટ્ટ જે તમારા નડિયાદ શહેર પ્રમુખ છે એ ઘણા લાંબા સમયથી આ બધી વસ્તુઓને ફાઇટ આપી રહ્યા છે, પરંતુ કંઈક રીતે એમણે 68 દિવસ નડિયાદની બહાર રહેવું પડ્યું છે, એ બાબતમાં કંઈ કહેશો?
એ કમનસીબી છે. સવાલ તમને બધાને ખબર છે કે જ્યારે સરકારી તંત્ર એટલું બધું ભ્રષ્ટ થઈ જાય, સરકારી તંત્ર એટલું બધું તાકાત વગરનું થઈ જાય, એમને જે તે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અથવા સત્તાધારી પક્ષના લોકોનું સાંભળીને જ કામ કરવાની પ્રક્રિયા હોય. આ મને લાગે છે કે આખા નડિયાદની પ્રજાને અને ગુજરાતની પ્રજાને હવે ખબર પડી ગઈ છે કે પ્રશ્નોની રજૂઆત કરવા માટે ગયેલા માણસ ઉપર તમે સામેથી મારવા જાઓ અને મારવા ગયા પછી એની ઉપર એટ્રોસિટી લગાડો, શું આ વ્યાજબી વાત છે?
પણ સર, એ બાબતમાં એમાં બચાવ પક્ષમાં તમારા પક્ષ તરફથી કોઈ પણ જાતની સકારાત્મક ભૂમિકા ભજવાઈ એવું ગ્રાઉન્ડ લેવલ પર દેખાયું નહીં 68 દિવસ.
એટલે આમાં શું છે કે એ અમારી ઇન્ટરનલ બાબત છે, એ નથી દેખાતી ગ્રાઉન્ડ લેવલ ઉપર, એટલા માટે કે એ જ દિવસે કમનસીબે એફઆઈઆર બધું થઈ ગયું હતું. અને અમે લોકો કાયદાને માનવાવાળા લોકો છે. અમે બધા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના આઝાદ, નહેરુ ચાચા એ બધા અનુયાયીઓ છે. એટલે સ્વાભાવિક અમારી પ્રક્રિયા અમે એવું ચોક્કસ માનીએ છીએ, મોડું એમને ચોક્કસ થયું, પરંતુ ન્યાય તો મળે ને.
ના, હજુ તો સર.
એટલે હજુ તમને કહું છું કે આવી પ્રક્રિયાની અંદર જો આવો જ વિચાર ગાંધીજીએ કર્યો હોત તો આપણને આઝાદી ના મળી હોત. આ બીજી આઝાદી લેવા માટેની અમારી આ લડાઈ છે. આ દેશને આઝાદ, આ દેશને મુક્ત કરવા માટે જે પ્રમાણે અત્યારે જે પ્રમાણે શાસન ચાલી રહ્યું છે, આ શાસનની અંદર આ તો કશું નથી. અસંખ્ય લોકો બતાવો આખા દેશની અંદર અને ગુજરાતની અંદર, કોકના ત્યાં ઈડી જતી રહે છે, કોકના ત્યાં સીબીઆઈ જતી રહે છે, કોકના ત્યાં પોલીસ જતી રહે છે. તમે જુઓ તો ખરા સ્થિતિ યાર. આપણે ચર્ચા કરીએ છીએ, જુદો વિષય છે, પરંતુ દિવસે દિવસે પરિસ્થિતિ બગડતી જાય, ડિક્ટેટરશીપ વધતી જાય છે. અને આ ડિક્ટેટરશીપના કારણે હું માનું છું કે ગુજરાતને અને ગુજરાતના યુવાનોને, ગુજરાતની પ્રજાને ખૂબ નુકસાન થઈ રહ્યું છે.